હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બાજરીના રોટલા બનાવીશું. હવે આપણે 1 કપ લોટ લેવાનો છે, સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. પછી બંને મિક્સ કરી લઈશું. પાણી લઈને લોટ બાંધી દેવાનો છે. થોડું થોડું પાણી એડ કરવાનું છે, લોટ ઢીલું ના થઈ જાય એટલા માટે. હવે ફરીથી થોડું એડ કરીશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે લોટ બાંધી દેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આવી રીતે હાથથી મસળવાનો છે, એટલે એકદમ સોફ્ટ લોટ થઈ જશે, એટલે રોટલો બહુ સરસ એવો બને અને બનાવતી વખતે તૂટી ના જાય એટલા માટે આ રીત ખાસ ધ્યાન રાખવાની છે. હવે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે રોટલો બની લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આવી રીતે હથેળીથી દબાવવાનો છે. આ રીતે રોટલો બનાવવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ રીતે દબાવવાનું છે એટલે રોટલો ધીરે ધીરે મોટો થઈ જશે અને તૂટી ના જાય એટલા માટે બંને હથેળીથી દબાવતું જવાનું છે, એકદમ હલકા હાથે.
સરસ એવો રોટલો બનાવી દીધો છે. હવે આપણે શેકી લઈશું. હવે થોડીવાર થવા દઈશું, પછી આપણે ફેરવી લેવાનો છે. બહુ વાર નથી રહેવા દેવાનો, નહીં તો રોટલો પછી ફાટી જશે. હવે આપણે ફેરવી લેવાનો છે. એકદમ સરસ એવો શેકાયો છે. હવે આપણે ફાસ્ટ ગેસ કરી દેવાનો છે અને થોડી વાર પછી ફેરવી લેવાનો છે. આવી રીતે સરસ એવો શેકાઈ ગયો છે. આ રીતે જે બાજુ શેકાયો ના હોય એ બાજુ આપણે મૂકી દઈશું, એટલે સરસ એવો શેકાઈ જશે. હવે ફેરવી લઈશું. એક સાઈડ સરસ શેકાઈ ગયો છે. હવે બીજી સાઈડ શેકી લેવાનો છે. હવે આપણે ગેસ ફાસ્ટ રાખવાનો છે, એટલે રોટલો સરસ એવો ફૂલશે. હવે જોઈ લઈશું. હજી થોડો કાચો છે, એટલે થોડીવાર આપણે રવા દઈશું. એકદમ ફૂલીને દડા જેવો રોટલો બનીને રેડી થઈ ગયો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બધા જ રોટલા બનાવી દીધા છે. ફરી એક નવા વીડિયો સાથે મળીશું અને Gujarati વાનગીમાં આવા નવા નવા વીડિયો મળતા રહેશે. હવે ઉપર ઘી લગાવી દેવાનું છે. આવી જ રીતે બધા જ રોટલામાં ઘી લગાવી દઈશું, એટલે બહુ સરસ એવો લાગે છે. ગરમ ગરમમાં ઘી લગાવી દઈશું. એકદમ સરસ એવો રોટલો બનીને રેડી થઈ ગયો. Thank you for watching.